મિત્રો, યુટ્યુબની અંદર લાઇક કોમેન્ટ ચાલુ બંધ કેવી રીતના કરવા, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બના રહેજો. તો આપણે ક્રોમની અંદર જવાનું છે. ક્રોમની અંદર આ યુટ્યુબવાળું આઇકન છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ડેસ્કબોર્ડની સાઈડની અંદર ખુલી જશે. જો તમારે ના ખુલે તો આ થ્રી ડોટ છે, તેના ઉપર ક્લિક કરવાનું છે અને ડેસ્ક ટોપ સાઈડ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આ યુટ્યુબની અંદર લોગો આવ્યો છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી ચેનલ જુઓ, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ચેનલને કસ્ટમાઇઝ કરો, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ક્રોમની અંદર વાયટી સ્ટુડિયોની અંદર ઓપન થશે. ટેકનીકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લો મિત્રો, આવી જ માહિતી જોવા માટે. તો તમારે આવું પેજ ઓપન થાય પછી નીચે ખૂણામાં સેટિંગવાળું આઇકન છે, તો હું ઝૂમ કરું લી ને આ સેટિંગવાળું આઇકન છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો ડિફોલ્ટ અપલોડ, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે વિગતવાર સેટિંગ, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો તો કોમેન્ટ, તો મિત્રો જો ઝૂમ કરો, આ કોમેન્ટ છે, તેના ઉપર આપણે ક્લિક કરશો તો મિત્રો આવી ગઈ છે. ચાલુ બંધનું પણ આવી ગયું છે અને કેટલા દર્શકો આ વિડીયો પસંદ કરે છે તે બતાવો, તે લાઇક પણ બતાવશે. ચાલુ હશે તો મિત્રો તમને લાઇક પણ બતાવશે અને આ બંધ જો કરી દેશો તો મિત્રો કેટલા દર્શકો લાઇક કરે છે તે પણ નહીં બતાવે. અને કોમેન્ટ, તો તમે કોમેન્ટ પણ બંધ કરી શકો છો અહીંથી ને ચાલુ પણ રાખી શકો છો. તમે બંધ ઉપર ઓકે કરશો તો મિત્રો બંધ થઈ જશે અને અહીંથી ચાલુ રાખશો તો તમારા મિત્રો કેટલા લાઇક કરે છે તે પણ બતાવશે. જો માહિતી મિત્રો કેવી લાગી તો મિત્રો કોમેન્ટ કરજો અને ટેકનીકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર કરજો.